જય શ્રી કૃષ્ણ મિત્રો, તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં. તો ચાલો આગળ વધીએ. મમ્મી, શું કરો છો? હલવો બનાવું. તો ચાલો મિત્રો, જોઈએ હલવો કેમ બને. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ સારી રીતે આ બને છે. તમને જો ગાજરનો હલવો બહુ પસંદ હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. મને તો ગાજરનો હલવો ખૂબ જ ગમે. હું તો રાહ જ જોતો કે શિયાળો આવે અને નવી નવી વાનગીઓ ખાવા મળે. તો મિત્રો, શિયાળામાં ઘણી વસ્તુઓ ખાવા હોય. ખજૂર પાક છે, અળદિયો છે, ઉખડી છે, એવું બધું ખાવાથી આપણને સ્વાસ્થ્યમાં સારું પડે છે, શિયાળામાં શક્તિ રહે છે. તો મિત્રો, હવે દૂધ નખાશે. હવે આવશે આની સુગંધ. સુગંધ આવે એટલે ખાવાનું મન થવા લાગે. જુઓ મિત્રો, કેવું મસ્ત દેખાય છે. હજી હું થોડો નવો નવો છું એટલે બોલવામાં તકલીફ પડી શકે, એટલે તમે સ્વીકારજો અને મને માફ પણ કરજો. મિત્રો, થોડી ખાંડ પૂરી થઈ ગઈ હતી તો મારી મમ્મીએ મને ખાંડ લેવા મોકલ્યો હતો. તો તમે જોઈ શકો છો, આમાં ઘણો ખરો કલર આવી ગયો છે, તો બહુ સારું દેખાય છે. ખાવાનું હજી પણ વધારે મન થવા લાગ્યું મને. જેને બહુ જ તે જો હલવો ગમતો હોય તો કોમેન્ટમાં. તો ફાઇનલી હલવો તૈયાર છે. મારી મમ્મી હવે ડ્રાયફ્રૂટ નાખશે.
મિત્રો, તમને આ વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને અમારી સાથે આવી રીતે બની રહેજો, સપોર્ટ કરજો. તો હલવો તૈયાર છે, જુઓ હવે ખાવા માટે તૈયાર છે. વાવ, કેટલો મસ્ત હલવો બનીને તૈયાર થયો છે. આ પ્રસાદ અમારા ભગવાન ભગવાન ચાખશે, પછી અમે ખાશું. ફાઇનલી મિત્રો, હું જમવા બેસી ગયો છું અને હલવો એક નંબર હતો. મમ્મી, હલવો બહુ મસ્ત બન્યો હતો.
Thank you.
તો મળશું નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.